નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે 29 તારીખે જે IPO ઓપન થવાનો છે તેના વિશે. તો આ IPO એ પ્રાઇસ બેન્ડ શું રાખ્યું છે, કંપની શું કરે છે અને IPO માં રોકાણ કરવું કે નહીં એના વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. સૌથી પહેલા મિત્રો, આપણે વાત કરીએ કે જો તમે કોઈ IPO માં પૈસા લગાવવાનું વિચારી રહ્યા છો તો આ તમારા કામનો વિડીયો છે. આ આગામી સપ્તાહે વધુ એક કંપનીનો IPO રોકાણ માટે ઓપન થઈ રહ્યો છે. IPO પ્લાન્ટ્સ નિર્માતા હર્ષદીપ હોર્ટિકાનો છે, એટલે કે કંપની પ્લાન્ટ્સનું નિર્માણ કરે છે. હર્ષદીપ હોર્ટિકાનો IPO રોકાણ માટે 29 જાન્યુઆરીના દિવસે ઓપન થશે. આ ઇસ્યુમાં રોકાણકારો 31 જાન્યુઆરી 2024 સુધી રૂપિયા લગાવી શકશે. IPO નો પ્રાઇસ બેન્ડ 42 રૂપિયાથી 45 રૂપિયા પ્રતિ શેર નક્કી કરવામાં આવ્યો છે. વધારે ડિટેલ જોઈએ આપણે IPO વિશેની. હર્ષદીપ હોર્ટિકોનો IPO 19.09 કરોડ રૂપિયાનો બુક બિલ્ડ ઇસ્યુ છે. આ ઇસ્યુમાં સંપૂર્ણ રીતે 42.42 લાખ શેરોનો તાજો ઇસ્યુ એટલે કે ફ્રેશ ઇસ્યુ છે. ઓફર ફોર સેલ નથી. રોકાણકારો ઓછામાં ઓછા 3000 શેરોની લોટ સાઇઝ પ્રમાણે બોલી લગાવી શકશે. રિટેલ રોકાણકાર માટે જરૂરી રોકાણની મિનિમમ રકમ 1,35,000 રૂપિયા છે. HNI quota માટે ન્યૂનતમ લોટ સાઇઝ 2 લોટ એટલે કે 60,000 6,000 શેરોની છે. તેની રકમ 2,70,000 રૂપિયા થાય છે. આ ઓફરનો લગભગ 50% યોગ્ય સંસ્થાકાર રોકાણકારો માટે એટલે કે QIB માટે રિઝર્વ રાખવામાં આવે છે. 35% રિટેલ રોકાણકાર માટે અને 15% HNI quota માટે રાખવામાં આવ્યો છે અનામત. હેમ સિક્યોરિટીઝ લિમિટેડ હર્ષદીપ હોર્ટિકોના IPO ના બુક રનિંગ લીડ મેનેજર છે, જ્યારે લિંકિન ટાઈમ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ ઇસ્યુના રજિસ્ટ્રાર છે. harshdeep hortico IPO માટે બજારમાં નિર્માતા હેમ ફેમિલીઝ છે. ક્યારે IPO નું લિસ્ટિંગ થશે એના વિશે આપણે વાત કરીએ. harshdeep hortico IPO allotment ગુરુવારે 1 ફેબ્રુઆરીએ થશે. અંતિમ સ્વરૂપ અપાય તેવી શક્યતા છે. IPO BSE, MSE, BSE ના SME પર લિસ્ટ થશે અને તેની સ્થાયી લિસ્ટિંગ 5 ફેબ્રુઆરી 2024ના રોજ નક્કી કરાઈ છે. કંપની વિશે આપણે વાત કરી લઈએ થોડી. harshdeep hortico limited ઇન્ડોર અને આઉટડોર ઉપયોગ માટે વાસણો અને પ્લાન્ટ્સની ડિઝાઇન, નિર્માણ અને આપૂર્તિ કરે છે. કંપનીના ઉત્પાદન પોર્ટફોલિયોમાં indoor plastic plants, outdoor plants, illuminated plants, decorative plants, rotomolded plants, fibre reinforced plastic plants, eco series plants વગેરે સહાયક ઉપકરણ જેમ કે ગાર્ડન હોસ, પાઇપ અને વોટર કન્સોલ સામેલ છે. હર્ષદીપ હોર્ટિકો IPO ની માર્કેટ કેપ 72.42 કરોડ રૂપિયા છે. IPO open થશે 29 જાન્યુઆરીએ, ક્લોઝ થશે 31 જાન્યુઆરીએ. ફેસ વેલ્યુ 10 રૂપિયાની છે. 42 થી 45 રૂપિયા પ્રાઇસ બેન્ડ છે. 3000 શેરોની લોટ સાઇઝ છે અને 19 કરોડ રૂપિયાનો IPO ટોટલ ફ્રેશ ઇસ્યુ છે. BSE ના SME platform ઉપર IPO list થવાનો છે. પછી બેઝિક ઓફ અલોટમેન્ટ, શેરોનું અલોટમેન્ટ 1 ફેબ્રુઆરીએ થશે, રિફંડ મળી જશે 2 ફેબ્રુઆરીએ. શેર ધારકોના ખાતામાં શેર જમા થશે 2 ફેબ્રુઆરી અને 5 ફેબ્રુઆરીએ આ શેર બજારમાં લિસ્ટ થઈ જશે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી હર્ષદીપ હોર્ટિકોના IPO વિશે, જે ઓપન થશે 29 જાન્યુઆરીએ, ક્લોઝ થશે 31 જાન્યુઆરીએ. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ એવી બધી જ જગ્યાએ શેર કરી દો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી દબાવવાનું ના ભૂલતા.